સંતાન નથી એ વાતનું દુઃખ છે. આજે આત્મહત્યા કરી લઉં આવો વિચાર કરી અને એક નદીની અંદર પડી અને આત્મહત્યા કરવા માટે જાય ત્યાં તો એક સંત આવે છે અને હાથ પકડ્યો. ક્ષણમ તિષ્ઠ, ઊભો રહે. કોણ છો, તારું નામ શું છે? આત્મદેવ બ્રાહ્મણ ઉભા રહ્યા. પાછળ ફરી જોયું ત્યાં તો એક સંન્યાસી છે. દોડીને એના ચરણોમાં પડી ગયા. સંન્યાસી આત્મદેવ બ્રાહ્મણને ઉભા કર્યા. કોણ છો, તમારું નામ શું છે? મારું નામ આત્મદેવ બ્રાહ્મણ છે. બ્રાહ્મણ છો? હા. તારું નામ આત્મદેવ છે, શું કરે છે? આત્મહત્યા. કેમ, ખબર નથી તને કે આત્મહત્યા કરવી એ મોટામાં મોટું પાપ છે? હા બાપ, હું જાણું છું, મને ખબર છે કે આત્મહત્યા કરવી ને એ મોટામાં મોટું પાપ છે. તો શું કામે આત્મહત્યા કરે છે? મારા જીવનમાં સંતાન નથી ને એટલા માટે. મારા ઘરના આંગણે વૃક્ષ વાવેલા છે, એમાં ક્યારેય કોઈ ફળ નથી આવ્યા. ઘરે ગાય બાંધી છે, એને ક્યારેય વાછરડાને જન્મ નથી દીધો, તો આના કરતા તો મૃત્યુ હું સ્વીકારી લઉં, મરી જવું સારું. પેલા સંન્યાસી સમજાવે છે આત્મદેવને કે હે આત્મદેવ, સંતાન આપવું ન આપવું એ ભગવાનના હાથની વાત છે, એ જીદ છોડી દે. જેના જીવનમાં સંતાન છે ને એ દુખી છે, જેને સંતાન નથી એ દુખી છે. વાસ્તવિકમાં દુઃખ રહેવાનું છે. સંતાન નથી એટલા માટે દુખી છે કે એમ છે કે અમને ભગવાને સંતાન નથી આપ્યું અને એ વાતનું દુઃખ છે. અને જેને સંતાન છે એટલા માટે દુખી છે કે સંતાનથી દુખી છે. સંતાનો એવા થાય ને ત્યારે માને ને બાપને એમ થાય કે આના કરતા તો અમારે સંતાન ન હોય તો સારું. સંતાનો સારા થાય ને મા બાપની સેવા કરે તો તો કઈ વાંધો નહીં. ઘણા સંતાનો એવા થાય કે માને ને બાપને એમ થાય કે આના કરતા અમને ભગવાને સંતાન ન દીધું હોય તો સારું હતું. દરરોજ એટલી ફરિયાદો આવે. અને યાદ રાખજો, જીવનની અંદર મા બાપ બે જ વખત દુખી થાય અને બે જ વખત રડે છે. ક્યારે રડે? એક દીકરી જ્યારે ઘર છોડે ને, જે દીકરીને લાડકોડથી ઉછેરી મોટી કરી હોય અને દીકરીને જ્યારે સાસરે વળાવે ત્યારે ગમે એવો કઠણ હૃદયનો બાપ હોય ને, બાપ ત્યારે રડી પડે. એક દીકરી ઘર છોડે ત્યારે, અને એક દીકરા જ્યારે માવતરને તરછોડે ને, મા બાપને ન કહેવાના શબ્દ કહે, એમનું અપમાન કરે, ત્યારે મા અને બાપ ત્યારે રડી પડે. કારણ કે મા બાપને આશા હોય કે જ્યારે અમારી વૃદ્ધાવસ્થા આવશે ને ત્યારે અમારા સંતાનો અમને સાચવશે, અમારી સેવા કરશે. પણ એ જ સંતાનો માને ને બાપને ન કહેવાના શબ્દ કહે, અપમાનિત કરે ઘરમાં, ત્યારે મા ને બાપ રડી પડે. અને છતાંય મહાનતા કેટલી છે કે જો અમારા સંતાનો અમારા ઘરની અંદર સુખેથી રહેતા હોય ને તો હવે અમે તો અમારી જિંદગી વૃદ્ધાશ્રમમાં કાઢી નાખશું. આમ કરીને ઘરના મા ને બાપ એ વૃદ્ધાશ્રમમાં રહેવા માટે તૈયાર થઈ જાય, કારણ કે પોતાના સંતાનોની ખુશી માટે.